મિત્રો જો તો ખરો, હવે બંજર થઈ ગયું, નીકળો બાવળો બાવળો ટાંકા નીચે.
જવાન મારે તો જો મિત્રો, અમે હે ને સામાન બધો લેવા નીચે જાય, આજ ખાલી ઉપર જોવા ગયા હતા કે હાલે હું એમ નથી.
મિત્રો તમને આજે એવો Challenge હેલો લાગે ને એવું નથી, એનું કારણ કે સીડીઓ જોવો તમે હાવ ફેલ કન્ડિશનમાં જોવો તમે, હે ને, હાવ વારા દેખાઈ ગયા, ગમે તે પડી શકે એમ. હજી એટલું ઊંચું હે.
આ હે ને ભંગારના ભાવે વેચવાનો હે.
આવી મેગી લગભગ કોઈ ભારતમાં તો હું વર્લ્ડમાં નહીં બનાવતું ઈ મેગી ભાઈ. તો કેમ છો મિત્રો?
કેમ છો મિત્રો?
આજે લાગ્યું નથી?
નહીં નહીં, it's okay, it's okay.
હા, તો કેમ છો મિત્રો? આજે આપણે અનોખો કોઈ ના કર્યો હોય, ભારતમાં એકાદ બે કર્યો હોય ભલે આપણે ખબર નથી, નો જ કર્યો.
જો કે
સો ફૂટ ઊંચો ટાંકો, સો ફૂટ ઊંચા ટાંકામાં આપણે આખી રાત વિતાવવાના હે. અત્યારે પાંચ વાગ્યા છે, આવતા પાંચ વાગ્યા એટલે બાર કલાકથી પણ વધારે, એટલે કે આપણે સાત આઠ વાગે આરામથી ઉઠીને જવાના હી. એવો Challenge આ ટાંકા માથે ભારતની ભૂમિમાં કરવાના હી ભાઈ.
ભારત નહીં યાર, ગુજરાતની સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર હાલા.
તો ભારતના, ગુજરાતના, સૌરાષ્ટ્રના, બબજરના, ગુવાણાના નજીકમાં ક્યાંક કરવાના હી, બરોબર છે? બાકી થાય કરી લેવાનો ભાઈ.
આ બાકી થોડુંક થાય ને તો એમ કે અમારી શેરડીમાંથી નહીં હાલવાનું. આ હાલવાનું જોઈએ ભાઈ, થાય કરી લેવાનું.
હું શું કહું તને,
હા, શું કે
આમાં કેમ ચડી?
સીડી સીડી એ હે ને?
હે,
નહીં ભાઈ,
આમાં થાંભલા છે કે સીડી નથી બ્રો?
એ ગોતલે હું ક્યાંક, તું ઉપાધિ ના કર ને.
નહીં ભેગું થાય.
અરે તમે હા
હું હું શું કહું, ના ના, આ હે ને આપણે આમાં ઓલો શું કહેવાય, નાળા થામ ટીંગા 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 ચડી.
હાથી હાલ તું ટ્રાય કરતા તું સીડી ગોતલા,
ના હા એ કર હાલ, હું તાર નાળા ક્યાંક બંદોબસ્ત કરતો પણ ચક્કર આવે જોઈને જોતા ખરી હોય.
બરોબર? કેમ આમ ગોથા મારા ગોથા. મિત્રો આ ટાંકો જો તમે જો, આ છે સો ફૂટ થી પણ વધારે ઊંચો ટાંકો.
હું અય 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 જારવો જારવો, મને હજી એક પ્રશ્ન હે, ઉપર ટાંકો ખુલ્લો હે કે બંધ હે?
યાય રાત કાઢવી કઈ હેલીની વાત છે. હા હા, તો ઉપર જાય પછી ખબર પડે. એક કામ કરીએ, પેલા આપણે રોકા જઈએ આવી, પછી પાછા આવશું. એ તો આ બધા ખાભા પોટલા લઈ જાય ને ભાઈ, બરોબર.
બરાબર છે, ડબલ ડબલ ગધા મજૂરી કોણ કરે હે?
ભલે હાલો મિત્રો, મજા કરજો હો ભાઈ. અને જો મિત્રો અમે આ આ સામાન લઈ આવ્યા, જો આ ગોદડા છે ને પછી જો આ મેગી બનાવવાનો સામાન આ ઠેલીમાં છે ને એવું બધું લઈ આવ્યા હી. હવે જોઈ બાકી અમારા ભાઈ ભાઈ. તો મિત્રો રમેશભાઈનું કેવું કંઈક એવું છે કે કે પહેલા આપણે એમના માટો મારતા આવી, બધું કે હાલચાલ જોતા આવી, પછી બધો સામાન લઈને જાહો.
અરે નહીં ને, હાલો આપણે જ્ઞાન કદાચ ટાંકો ખુલ્લો નીકળે શું કરું યાર, તારી આખી રાત ભાઈ. હું
આ મિત્રો અત્યારથી જ એટલો નેગેટિવ હે અને ખરેખર એટલો બીએ હે ને કે પેલા તો ના જ પાડી દીધી મને. એને ટૂંકમાં હું અહીં લઈ આવ્યો ને કીધું નતું કે આવો Challenge કંઈક કરવો હે. મેં કીધું કંઈક Challenge ઉતારશું એમ.
આ જો આ ઉપર દદેડા પડે ડોફામાં, કેમ ઉપર જાઉં?
મરદ માણસને દદેડા હું નડે મિત્રો.
જો
જો આ ઉપરથી પાણી આખા ગામમાં જાતું હોય ને અહીંથી જાતું હોય, ભરાય છે મને કે જાય છે.
અરે ટાંકો ભરાય છે.
એ આ મિત્રો જો તો ખરો, હવે બંજર થઈ ગયું, નીકળો બાવળો બાવળો ટાંકા નીચે
મને નથી ખબર. જવાનું મારે તો જો દરવાજે જ નથી.
દરવાજો નંબર અને કાંઈ કાયદેસર આમ સિક્યોરિટી રાખવી જોઈએ. જો કે અમે તો બધી પરમિશન પરમિશન લઈને આવ્યા છીએ ઉપર, આમ નામ કોક ચડી જાય તો શું કરવાનું મિત્રો?
હે
આમ તો ચડવું થોડું થોડું અઘરું છે. ને રમલા હજી તો આપણે બે બગલા છે આમાં. એલા ઓલી કઈ ગ્રીલિંગ બ્રિલિંગ એ નથી તો આપણે કઈ કપડી
ઉતરવાનું શું થાય, ચડવાનું થાય ને ચડી જ જાઉં.
એ ગ્રીલિંગ આવી, ગ્રીલિંગ આવી.
આવી
હા પણ એલા આમ હાવ આમ ભરવા લાયક જરાય નથી.
ભરવા લાયક નથી. હવે બોલો અજલો છે એલા.
અડલો તો ભરે જાય,
ના ના એમ તો મજબૂત છે.
એ તો મજબૂત બધું, પણ આમાં આપણે મજબૂત ના રહી મિત્રો.
ડોફા વળતે
હજી તમે એટલું છેડા ખરેખર એમ
માર ન થાવું,
લ્યો બોલો લ્યો તો ઠીક રમલા, આપણે એટલો સામાન લઈને આમાં ઉપર કેમ ચડીએ?
હેઠે જ સુઈ જાઉં હું તો. હજી બહુ વાહ ઓલો તો હજી કંઈક ઝડપમાં ચડી ગયો હો. આમાં જિંદગીમાં પહેલી વાર ચડું હોવ એટલો ઊંચો, કદાચ ઉપરથી હેઠે જોઈએ તો એમને હેઠો પડી જાય. ઝડકા બડકા લઈ આવવા નથી, જરૂર પડીએ ને તો કોઈક ભાઈને પાસે કહેવું કે દઈ જા હે. ઓહો આમાં કબૂતરાને લીંડા જાય હેલા.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
એ ઓલો ભાઈ તો ક્યાં કોઈ ગયો એકલો મેલે. પૂરું થયો
હા એલા શેડો તો હાવ અઘરું છે.
ના હોય. ઓહો હો હો, અહીંથી ઉપરથી નજારો તમને દેખાડું પણ અટણ હુયા નથી. એ ફાઇનલી મિત્રો ઉપર ચડી ગયા.
કેમ હે બાકી મિત્રો?
પેલા પંખો દેખાડતો. લોકેશન કેમ છે
એક નંબર. મેને તુજે દેખા તુને મુજે દેખા, ફિર દોનો દેખતે રહી ગયે. તો તમે જોઈ શકો હો, હું આને કપડીને તમને બતાવીશ ભાઈ. એટલે ઉસેથી આપણો ભાંગેલા જેવા હે આ મિત્રો, એટલા ઊંચા.
જોજે એ ભાંગેલા. હવા
આમાં હરખું પરફેક્ટ તમને આમ આમ દેખાડું ખબર પડે. જો આ જો અહીં આવીને કઈ પબજી રમવા માંડ્યો, બોલો લ્યો લ્યો બોલો લ્યો લ્યો.
આમ આમ અહીંયા વૈસે વૈસે જ બરાબર, આમ તો જવા પણ છે ને ચક્કર આવે.
મિત્રો આવું બધું છે ને. અને હવે અમે ફટોફટ હે ને સામાન લઈ આવી.
મિત્રો અમે હે ને સામાન બધો લેવા નીચે જાય, આજ ખાલી ઉપર જોવા ગયા હતા હાલે હું એમ નથી.
મિત્રો તમને આ જેવો Challenge હેલો લાગે ને એવો નથી, એનું કારણ કે સીડીઓ જોવો તમે હાવ ફેલ કન્ડિશનમાં જોવો તમે હે ને, હાવ વારા દેખાઈ ગયા, ગમે તે પડી શકે એમ. એટલે આમાં અઘરું તો રિસ્ક હે.
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
એટલે ઉપરથી પાણી પડે.
ખરેખર
હા, આવ્યું.
મિત્રો, અમે આમ જો પોટલા ભર રમલાના પોટલા મારે હારીએ. જો હવે મને પાણા ભર્યા ને પાણી ભર્યું, બે એક રાશિનું હે પાણા પાણી, સમજ્યા? હવે આ ભયજનક સીડીઓમાંથી અમે જઈએ અને એ જે બીક લાગે છે અને એ ગ્રીલય નથી મિત્રો, બે હાથ વ્યસ્ત છે ખરેખર.
તારે તો અઘરું નથી, અઘરું અહીંયા હે ડોહા.
આ ગ્રીલ આવી ગઈ લે. હું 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 કે રમેશ કા
અરે અઘરું અહીંયા હે, ઓલા અટ્ટા જાય બધી વાહુ તા સતરાણ
હમ હજી મોજ કર ઉતારવાનું છે.
ઉતારવામાં ઘા. ઓહો, એ
હું કે ચાર પાંચ માળ હજી છે.
ચાર પાંચ માં
હા
જોજો પાણા હે લહર પણ.
મિત્રો, એમને એમ ચડ્યા હતા ને
ગાડી લોક કરી હતી.
ગાડી તો લોક કરી, એમને એમ ચડ્યા હતા નહીં, કઈ પ્રોબ્લેમ નતો થયો. આ બહુ અઘરું લાગે ભાઈ, હજી એટલું ઊંચું છે. ચડી ગયો
પોર સડી હું છે પોરો ખાઉં બો ઠેકડા ના મારા હલે હે આ.
ખરેખર.
હા,
ફાઇનલી મિત્રો ઉપર તો ચડી ગયા અને જી હજો આ તો પડી જ ગયો ડાયરેક્ટ. હા ચડાવી દો.
એ તો આવો તો ખબર પડે બ્રો.
વિચાર તો કરો, મારા ખાલી આ બે વસ્તુ પાણામાં વજન સારો હોય એવું નથી, તો રમલા કે એવડો પોટલો હતો તો એનું શું થયું છે
આ જોતા આ પાછું તા છત્રું આડું ના આડું સીડી જીનકી છત્રી મોટી.
મિત્ર. એડા કીજીએ જે ડાળ સરીખા હોય, સુખ મેં પીછે રે ને મેં આગે હોય. ઈ ઈ મિત્રો મિત્રો અહીંયા આપણે ટાંકા માથે હતા, બિચારાને એમ થયું કે અમારા ભાઈઓ, અમારા મિત્રો, અમારા સખા બિચારા અહીંયા તડપે છે, તો અમે એને ટેકો આશ્વાસન દેવા જઈએ. તો આવી ગયા છે આપણા બે મિત્રો. ઉપર આવે અને પૂગે પછી હાસું. જો આ રહ્યા, આ ફાઈવ એક્સ કેમ થાય ગદનો, જો આ રહ્યા કે ને ગાડી આ રહી. હવે મને દેખાડવા તો ગદનો અહીંયા પાછું બધું ડેન્જર બહુ નહીં. હા જો આવે છે. એ એ આ તો બર્તન લઈને આવે રમલા. રમલા અહીંથી વયો ગયો. એ જે આવે પેલા હું કપડી લઉં, કેમ અલા ગુંડો આવતો ને બોજી કપડી લેવાની હોય, કરગઠિયા લઈને આવે. ઈવા મિત્રો, ઈ ઈવા મિત્રો ઓ ઓ
અડધી કલાક ઘુમરા માર્યા.
તો ફાઇનલી મિત્રો આવી ગયા હે ઉપાધિ જેવી, હવે કઈ વાત નહીં.
ચક્કર આવે
આગળ ઊભું થઈ ગયું રમલા તારા લીધે.
એ તો હાલે હાલે
હાલે ને તો વાંધો નહીં. જો આવા મિત્રો જોઈએ મિત્રો, કરગઠિયા લઈ આવીને દે ભાઈ.
ઘરઘટિયા લઈ આવી દે
અમે બેઠા બેઠા ટાઈમ કાઢી તો જો કરગઠિયા પડ્યા ભાવાના.
ઘરઘટિયા. હવે ઉમાં હું
અને ગદનો ટાઈમ જાતો નથી, રમલો કઈનો ધડ કરે છે ભાવા હામું એવી રીતના.
ખવડાવવું જો ને તમને કઈ ભૂખા મરી જાવ.
અને મિત્રો અહીંથી જે સીન આવે છે ને, આગળનો પાછલો કેમેરો કરતા આવડે નહીં. જો મિત્રો કેવા સીન આવે અહીંથી, એક નંબર.
આજ તારી ભાઈ બન
જેવા થાંભલો જોઈએ અગર તમે આમાં મિત્રો આ હે ને ઉપર જો આ નાનકડી ભૂમરડી જેવી ફરે હે ને, શું હે ને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે મને ખબર નથી.
એ બાકી એ બાકી એક કર લે, લઈ આવજો.
One hour later.
મિત્રો અમે અહીંયા બેહવા આવ્યું ના ભાઈ તો હોઈ ગયો. આ હે ને ભંગારના ભાઈ વેચવાનો હે, મફત હામાં પાંચસો દેવા કોઈ જોતો હોય તો કહેજો. ઈ નહીં તું તું.
A few moments later.
તો મિત્રો આપણે અહીંયા ટાંકા ઉપર હે ને ત્રણ કલાક વીતી ગઈ છે. એટલે ભાવાની આવ્યા, વાતું કરી, સીતું કરી, ઘડીક નીંદર કરી ને રીલું જોઈને મોબાઈલ જોયો ને ઓલું જોયું ને ત્રણ કલાક કાઢી નાખી. ભગત ટાઈમ કાઢવો બહુ અઘરો હોય. આપણે ઓલો ચોવીસ કલાક કારનો Challenge કર્યો હતો, તમે ના જોયો હોય તો જોઈ આવજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખ દઈ ના નીકળી. એમાં તમે આપણે ગમે ત્યાં રખડી તો શકતા હતા, વાંથી વાં જઈને ટાઈમ તો કાઢી શકતા હતા. બહુ અઘરું ભાઈ, આ તો હોય જ ગયો. એ કે માઈ ગઈ દુનિયા, નીંદર કરી લેવાય કે જેઠાલાલની વાય રહી કે સોને સે બડા સુખ નહીં ભાઈ.
ठंडी में तो मस्त रजाई ओढ़ के सोने का मजा आता है।
એવું છે મિત્રો, અઘરું બહુ હે ટાઈમ કાઢવું. એટલે જોઈએ હવે કેમ નીકળે. હવે અત્યારે હવે ટાણું થાય કંઈક ખાવાનું કર્યું પ્રોગ્રામ, હાથે રાંધ્યું ને જો કોઈક સેવા ભારતી હોય તો દઈ જાજો ભાઈ, જમવાનું ટાણું થાય એટલે હો હો ને. મિત્રો ગમ ઘોર અંધારું થઈ ગયું છે અને અહીંયા બીક એવી લાગે છે, આમ સુમસાન કઈ નંબરે આજુબાજુ જો તો ખરી.
તો એક ખુશીની વાત એ છે, લોકેશન બહુ સારું
લોકેશન એટલે આમ ટાઢો પવન આવે કઈ ઉપાધિ નથી, તો કુતરા ને હાયડા ને ઓલા ને ઓલા નામે ના આવડે એવડા એવા હે ને રાયડું નાખે ને
છે, ઝીણા માણસનું કામ નથી અહીંયા
ત્યારે રમલો બહુ બી, બહુ આમ ખરેખર એમ મારા પાસે શબ્દો તો બહુ ઓછા હે, પણ તમે સમજી જાઓ. તમે
બેવા ના કે
તો મિત્રો અત્યારે એવું છે ને કે મારો ને રમલાનો એક મિત્ર છે, મિત્ર એટલે કે મિત્ર ફ્રેન્ડ, તો એ અમારા હાટું ભોજન લઈ આવે કે તમે રાંધતા નહીં, અમે જીવી હી હજી, અમે જીવી હી હજી, તમે ઉપાધિ શું કરો ઈ કે. તો અમે રાંધ્યું ને
ખાલી એની પૂછ્યું ખબર કે હું ખાવું એમ પૂછ્યું.
હું ખાઉં ખાઉં હું તમારે કે.
એ કીધું. પણ એક પ્રશ્ન હે કે અમે એ ભાઈને વિડીયો માં થોડોક ફોર્મ્યુલો માર.
ટૂંકમાં એવું છે, તમે ગાડી આવતી છે ને બધું બતાવ્યું ને તમને વળી એમ કહો કે તમે ક્યાંક લઈને ક્યાંકથી લઈ આવ્યા નહીં કે ખાવા માંડે, એવું નહીં કરી. એમ ગાડી આવી એ બધું બતાવ્યું. અમે અહીંયા માથે જી હું અમે ઉતરવાના નથી, તો Challenge છે આપણો. હું અહીંયા રહ્યો, રમેશ જલ્દી આવ ને, બધાને અંદર રમલો લેવા ગયો. ઝીરો પોઈન્ટ ફાઈવ કરી જો અમે બે ઉપર હી. અને જો આ ક્યાં ગયા ઓલા ભાઈ આવે ને આ રહ્યો, જો ગાડી આવે દેખાય.
ઓલા ભાઈ
ફાઈવ એક્સ કર્યું છે, થોડુંક આમ કરી નાખો તમને હરખું દેખાય. હા જો આવે છે ગાડી, જો અહીંયા ઊભી રહી ગઈ, અહીંયા થોડુંક ઓલું છે ઓફ રોડિંગ છે, ઓફ રોડિંગ સમજ્યા? એટલે આવે છે એ વસ્તુ ફાઇનલ છે. જો ગાડી બંધ થઈ ગઈ છે, ધીરે ધીરે આવશે. ભાઈ ભાઈ નહીં બતાવ્યું, ખા હું તમને બતાવ્યું, હું લઈ આવ્યો
A few moments later.
તો ફાઇનલી મિત્રો એ છાશ
મિલ્ક બોલ, સોરી હું કહેવાય ને, બટર
છાશ બટર મિલ્ક
એ પેપર ડીશ પ્યાજ
કાટ ખાય કે કાઠું હે, इसको ડુંગળી બોલતે हैं Gujrati ભાષા में. એ શું હે? ગ્લાસ જો જો ઉડીના જે પવન બહુ આવે છે, ફૂલ સેફટી.
ગલાસ इसमें है क्या हो क्या पता।
એમાં શું ઠેલી ઉડી ના છે
અરે એટલે આપણે આમાં ઘણું ઉડી ગયું.
બર્તનિયા જીવે
એ લે इसमें तो लड्डू है।
એ મોતીચૂર કે
એ લે
એમાં ભાજી હે
શેની ભાજી
મોલ રીંગણા બટેકા ગુવાર ભીંડા શું છે ચટણી.
ચટણી હે તો કઈ નમકીનમાં હે બ્રો દાબેલી છે. આ મિત્રો હવે અમારથી રહેવાતું નથી, તમે ફટાફટ ખાઈ લયો. આમ જો, આમ આમ જોઉં તો ખરા. એ ઓહ ઓય ઓય
તો મિત્રો અમે હે ને ખાઈ લીધું હે, ખાવાની તો બહુ કયો ને તો બહુ મજા આવી. તને ભાઈ હું તો
વાત ના પૂછ તું.
મને અંદર વધારે શું ભાઈ ખબર, ઓલા બી
ક્યાં બી
એમાં કઈ કોલા હતા ને
આ હું હે? એ આ તો માઈક હે.
ઓલા બી માંડવીના.
ઓ માઇન્ડ વિન એ આપણે ઘરે બનાવ્યો
ઓહ મેન્યુફેક્ચર બાય.
ના, manufacture by my mom but not selling, only ખાઈંગ product. એટલે કોઈ પૂગી ના જાતા ગાભા ભરી નો ભાઈ.
હા ભાઈ નકર હું તો તૈયારીમાં જતો ઓર્ડર લખાવવામાં. જો શું હતું? ઓય સોરી સોરી, આ વધારે ખવાઈ ગયું ને ભૂલાઈ જાય છે ઘણી ઘણી નીંદ ઝોલા આવે.
દાબેલી દાબેલી
હવે કયો ખાઈ પી લીધું છે અને ઠામણા ક્યાં નાખ્યા હે ને એ તો જગ્યા જ બહુ અલગ છે, એ કીધા જેવી જ નથી. છૂટા ઘા.
ના હોય, કઈ ખરમ કરી લ્યો તમે.
હા
આમ કયો અમે પર્યાવરણ નો ઓલું કરીને આ કરી, આ હા પર્યાવરણ નો તમે કરો, શું કરો
ના, પણ જ્યાં હું તે લેતા જાઓ કે ત્યાંથી, પણ કદાચ થોડું ઘણું કદાચ એમાં હોય, કદાચ સાંજે કૂતરા મીંદડા જે હોય એને બધાને
તો વાંધો નહીં. પછી તે ના ખાધું,
મેં ખાઈ લીધું, વૈધું ત્યાં ત્યાં જવા દીધું ને એમ એવું છે.
બરોબર,
તો હવે હે ને અમે થોડીક વાર એમ કે આરામ કરી લે, નીંદર તો બહુ આવે પણ અટાણામાં હુવાનું થતું નથી.
ખોટી વાત નહીં કરી.
હા, ટાઈમ કાઢવો છે અમારે ગમે એમ, કારણ રાતની અહીંયા પરિસ્થિતિ શું થાય ને તેવા હાટું તમારે Challenge વીડિયો ઉતારવા આવ્યા એમ.
અને મિત્રો ખરેખર તમને મજાક લાગતી, અમે જો અત્યારે રમેશ બતાવવા કેટલું કેટલું ઓઢીને હતા. અહીં ઠંડી પડે નેક્સ્ટ લેવલ, અહીં એટલો બધો પવન હે ને કે અહીંયા મચ્છર પણ આવ્યા પેલા પાંચ વાર વિચારે કે જાવ કે ના જાવ, જાય તો હું ક્યાં વયું જાય એમ.
અહીંયા હા તો ભલે અહીંયા પોતે જ નહીં.
હા જાય તો હું ક્યાં ઠેઠ વયું જાય. બહુ કપરી પરિસ્થિતિ છે લ્યો ને તમને હાસુ કહું.
તમને હાવ ડેમો સિમ્પલ તમે તમને કહું ને કે આવ્યા ત્યાં જ અમે ઓલું ઉતારીને તમને દેખાડું જ ખરી. આ એટલું શું હોય કે ઓલા ઉર્જા થાંભલા તમે જોયા હોય ને તો એને અર્ધ, હા હા એટલે પોતી જાય તો કેટલું શું હોય એટલું તમે અંદાજમાં.
અધવસારે પૂગી માથે પૂગી જાય, વિચારી લ્યો.
હા
બાકી તમે સમજુ તો બહુ હો, ત્યાં જ અમારો વિડીયો જોતા, બાકી કોઈ જોઈએ આપણે.
હા એ તો મને ખબર ના જોઈ ના જોઈ. અને એક વસ્તુ એ કે અહીંયા કૂતરા ને મીંદડા ને હેડા કેવા રાયડું દે.
એ મિત્રો અત્યારે નથી બોલતા, થોડીક વાર પહેલા હે ને કૂતરા ને હિયાળા ને એવા રાયડું દેતા હતા ને, હમ હવે આ રમલો બી ગયો કે હું જાવ લે. મેં કીધું એમ હાલે કઈ ભલા માણસ, તો કેવી વાત કે આપણે રાત કાઢવાની.
હું તો હાવ હાસું કહી દઉં, Challenge મેલવામાં જતો, હાવ પૂરું જતું. પણ હવે આ લઈને બેઠો મારાથી નહીં નથી જવાતો ને કઈ નહીં એવું છે.
એમાંય પાછો શું કે થોડુંક એમાં એવું થયું, એક ભાઈબંધનો ફોન આવી ગયો ને માટી બીવરાવે એ બાજુ ભૂત થાય ને આમ થાય ને તેમ થાય ને રમલો કે જો
શું વળી ઘણી ઘણી એવું યાદ ના લેવરા, એ તો વિશેરે જેવું જ નથી. પછી બીજી કઈ વસ્તુ બીક ના હોય, હાલો કદાચ એવું કઈ થઈ બઈ જાય તો અહીંથી જાવું ક્યાં મારે? એટલી જ
ક્યાંય ના જવાનું, આ બાજુમાં જ છે શમશાન. મિત્રો આમાં ટાઈમ નથી જતો, ઘડીક મોબાઈલમાં હે ને કંઈક ફિલ્મ બિલમ સિરીઝ બિરીઝ ચાલુ કરી દે પ્રેમથી. બાકી
ચાર્જિંગ જાજુ હે નહીં પ્રેમથી.
એ આગળ તારો દોસ્તાર તો ફોન કર્યો તો આવે તો
ઓય હા હા હા, હમણાં એક આપણો દોસ્તર આવે એ શોખીન જીવડો હે વિડીયામાં આવવાનો, તો એ આવે એટલે ફોટો તમને દેખાડો, એ એક ફોટો ફોટો જ કહેવાય મિત્રો. હા
A few moments later.
તો મિત્રો જો આ મારો કલેજો આવી ગયો હે, એટલા માળ ચડીને નાઈ ધોઈને ત્યારથી ને આવ્યો સ્પેશિયલ મળવા. જો તમે હું કે નિલેશભાઈ જડી ગયું તો ને વાંધો નતો આવ્યો ને કે જો તમારું કામ છે.
મગજમારી કરવા.
Two hours later.
તો મિત્રો કંઈક બાર એક જેવું વાગ્યું છે, નીંદર ઉડી ગઈ વચ્ચે ની. પવન એટલો બધો આવે ને વાત ન પૂછો, બહુ પવન આવે. અને આજે તો હાવ ચડી જ ગઈ છે, હલે ને કલબલ. તો હાલો હોઈ જાય હો, હજી બાર જ હોય.
મિત્રો અટાણે હે ને કેટલા વાગ્યા? ચારક જેવું વાગ્યું હે. અને કે રેગ્યુલર મારે એટલે નીંદર તો ઉડી જ જાય, પણ આજે એમ થયું કે હાલ ઓલો વીડિયો મને મગજમાં આવી ગયો ઉતારવાનો હતો. અને આ તો એ આને ટાઈટ ચડી ગઈ લાગે, હાવ વિચિત્ર પ્રકારનો પડ્યો હોય જોતા એ તો બ મને ટાઈટ જેવું પડે જ છે. હાલો તો હું સુઈ જાઉં, ગુડ નાઇટ. જો ધાબરા ઉઠીને ઘરે જ જવાનું હોય અંદર બીજું હું. તો મિત્રો હે ને સવારના લગભગ સાડા પાંચ પાંચ સાડા પાંચ જેવું થયો હે. આજ શું થયો ને નીંદર પૂરી થઈ ગઈ હોય તો કહેવાય ને, ટાઈટ ચડી ગઈ હોય તો કહેવાય ને, કવિની ઘરની હે ને નીંદર ઉડી કે નીંદર આવતી નહોતી. મને મોબાઈલ જોતો તો કવિનો તોય મારું ના ભેગું થયું, ટાઈમ ના નીકળે. આ તો હાવ જતા હૂતો હોય પાડાની જેમ રોગો રોગો પડ્યો એમને. મને એક પ્રશ્ન થયો હોય કે ઘરનું ઓશિકતાને ભૂખ જેવું લાગ્યું છે, હાવ અંદરથી તમે કહો ને ઓશિકતાને ઓલો ઉંદેડા બટકા ભરે ને એવું થવા માંડ્યું હે. હવે એકલા થઈને તો મારાથી બર્તન આ કે કંઈ હરગે એમ હે નહીં, કેમ કે હાંજી ઓલો ઠાર બાર ને કદાચ સાટા બાટા આવ્યા હોય તો કહેવાય નહીં, એ નીચે બી મને ઓલી ટાઈટ ચડી ગઈ હોય તો ઓલાની મદદ જો હે. હવે જો કુંભકરણ ઉઠે તો સારું એવું હે. તો હાલો આપણે બધા ભેગા મળીને આને ઉઠાડી હે, તમે થોડીક રાયડું નાખજો તો કદાચ ઉઠી જાય. તો યોગલા યોગેશ
હમ
મેગી બનાવી, હાલો ભૂખ લાગી, ભૂખ લાગી, મેગી મેગી.
છે ને મેગી કેટલા વાગ્યા?
વાગ્યા પાંચેક જેવું વાગ્યું, પાંચ સવા પાંચ.
તો હું એલા હું તો નવરો ગણી કાઢો.
અરે યાર ભૂખ લાગી બહુ જ નહીં તને કહું.
રાતનું કંઈક દાબેલું બાબેલું અહીંયા ખાઈ લઈએ પડ્યું.
હેઠે ખાવા તો એમ તો થાય હેઠવાળો એ બધું નાખ દીધું નથી યાર, એમાં કઈ બચું બચું નહોતું અને એ ટાટું ભાવે નહીં હવે મને.
તો ગુડ મોર્નિંગ મિત્રો, રમલગતને ઉઠાડી દીધા હે આપણે. પોતે હવે હુવાની તૈયારી કરે. બોલ ગદનો, ઘડીક કે ભૂખ લાગી, ઘડીક કે ટાઈટ પડે, ઘડીક કે નીંદર.
ટાટ પડે ડોહા.
અને પૂગવું કેમ મિત્રો અમારે અહીંયા હવે? મિત્રો હે ગુડ મોર્નિંગ એવું છે ને, વાતાવરણ ખરેખર પ્રફુલ્લિત વાતાવરણ છે એમ જોવું તો ખરા ઈ નજારા. તમને હે ને ગામ બતાવું અહીંથી, જોવો તમે છે ને, બાકી કઈ ઘટે કઈ ન ઘટે એમ, બહુ મસ્ત નજારો હોય. તમે અહીં આવીને બેઠા હો ને મજા મજા આવ્યા રાખે. ને હવે અહીંયા આપણે સગડી ઉકારશું. જો આ બર્તનિયા છે ને ભીના થઈ ગયા જો, અઠાર જાકરના જો. એટલે હવે આપણા ભાઈ હરગી જાય તો સારું, ના હરગે તો વધારે સારું, બરોબર? એવું બધું છે. તો ચાલો અમે ફટાફટ મેગી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ.
અમે હે ને આ કરગઠિયા બરગઠિયા બધું નાખીને એમ ટ્રાય કરી હે, આમ જોઈને લાગે ખરખી ને હવાઈ હવાઈ ગયા, શું કહેવાય, હવાઈ હવાઈ ગયા હે.
હવાઈ ગયું
અને આન મેં આવું કામ દીધું.
બકાલું મરા બોલ. હવાર હવાર જિંદગીમાં કોઈ દી નથી મળ્યું,
જો સુવિધા બધી હે. એ તો ભાઈ બધું કરવું પડે. એક આનો મને હાસું તો આ હે, હરગી જાય તો ભલે ને. કાસા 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 કાસું કાસા હ ટમેટા.
નકર તો શું કરી લે. કાશી મેગી મારે એક ભાઈ બંધ છે ને, નામ નથી દેવું અત્યારે, એ બહુ કાશી મેગી ખાય, લુખી લુખી દાબતો હું મરી જાય કહું યાર, મારા બાપાનો એકનો એક.
હા હા ઓહો, ના હોય.
હા ના હું હોય હે
હું થોડીક વાર બર્તન નાખી દઉં તો તમે થોડીક આમ પંખા આમાં નજર રાખજો, કેટલા આટા ફરાય કહેજો મને
કેમાં કોમેન્ટમાં.
કોમેન્ટ કોમેન્ટમાં.
તો મિત્રો જો આપણું શું કહેવાય આ વેજીટેરિયન કહેવાય ને બધું, જો ટમેટા ને લીંબુ ને ડુંગળી ને મરસા અને આ વેજીટેબલ સોરી, અને અહીં તેલ સડે છે, બરોબર?
વેજીટેબલ
આપણે સુવિધા પાવરફુલ હોય. આવી મેગી ખરેખર કોઈ ખાધી નહીં.
અહીંયા દેખાડ, હું સડું હું ધુવાડાનો
આવી મેગી લગભગ કોઈ ભારતમાં તો હું વર્લ્ડમાં નહીં બનાવતું. ઈ મેગી ભાઈ સોરી કન્ટેન્ટમાં ડેલે માટે સોરી ડીલે ડીલે આવું કન્ટેન્ટ, આ કન્ટેન્ટ નહીં, આવી મેગી ખરેખર એમ ઓવરઓલ વર્લ્ડમાં કોઈ નહીં બનાવતું ને એ મેગી Yp gagiya બનાવે.
ડીલે
વાતું થાય તમારે થોડું કઈ કઈ હેલીનું થોડું હે કઈ. ફૂલ પેટ ખાઈ લીધું હે, વાત ના પૂછો ને, એટલું ફૂલ પેટ ખાધું હે. ને ઈ મેગી જે બની હતી ને, કેવી બની હતી રમલા?
એ હું એ ક્યાં હતા? ખરેખર બહુ મસ્ત મેગી બની, થોડીક તીખી હતી. રમલો જો અત્યારે હજી ડૂટી ફૂટી આવે, ડૂટી ફૂટી ભેગી જ રાખવું એ ગેમ લે. તો ફાઇનલી મિત્રો ગાભા અને પોટલા અને બધું ભરી લીધું છે અમે, કેમ કે
તો ફાઇનલી મિત્રો Challenge આપણો પૂરો.
આપણે આપણો Challenge પૂરો કરી દીધો. આપણે શું વાત હતી કે આખી રાત રહી કે બાર કલાક રહી, જી થાહે રહેું, પણ રહેવું ઈ ફાઇનલ, બરોબર? શરૂઆતમાં તમે જોયું જી હે, તો આપણે આપણો Challenge પૂરો કરી દીધો.
Challenge તો પૂરો થઈ ગયો, પણ હું એક બધાને ઓલી શું કહેવાય રિક્વેસ્ટ કે અપીલ જી તમે જે સમજો એ કરવા માગું કે આવું કદી કરાય નહીં, જીવનો જોખમ એ બાપ ભૂતના.
અપીલ બહુ બહુ અઘરું. અને એમાં હું તમને આગળ બતાવું, આની આખી ગ્રીલ છે ને બધી હળી ગઈ છે. અને બાકી મિત્રો તમે હે ને કેજો અમને, તમને અમારો આ Challenge લાગ્યો કેવો, હે કેવો લાગ્યો બાપ, કેજો ભૂલા વગર, ના હોય ભૂલા વગર કેજો, કઈ ના ઘટે.
રૂપારો જ લાગ્યો, રૂપારો રૂપારો, હા રૂપારો, કેમ કે હું તો ભેગો.
એટલે આપણે એક નંબર Challenge પૂરો કર્યો છે, મજા ભારી આવી છે, કંઈ ઘટે નહીં એવો. અને કોમેન્ટમાં હવે તમે કહેજો કે હવે નેક્સ્ટ Challenge શું લાવીએ, કેનો લાવીએ, બધું કહેજો, બરોબર?
હા,
ભૂલા વગર હો ભાઈ, ભૂલવાનું નથી થતો. તમને જો ગ્રીલ બતાવી દો, જો મિત્રો આવી હર હરી હાલતમાં અમે આખી રાત કાઢેલી, વિચાર તો કરો. આવું બધું હતું મિત્રો, બહુ અઘરું હતું. તો આવા જ અવનવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.